Ahmedabad મહાનગરપાલિકાના અણઘડ આયોજનને કારણે હવે ખાડિયામાં પણ હજુ ટેન્કર રાજ યથાવત છે. સારંગપુર પાણીની ટાંકી જર્જરિત થવાને કારણે વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વિના અને આગોતરું આયોજન કર્યા વિના જ તાબડતોબ બંધ કરી દેવાને કારણે ખાડિયાના 60,000 રહીશોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અને છેલ્લા 6 દિવસથી તો ટેન્કરના 350 ફેરા કરવામાં આવ્યા છે, છતાં રહીશોને પૂરતું પાણી મળતું નથી. હવે સ્થિતિ એવી છે કે આખા શેઠ કુવાની પોળમાં તો એક જ દિવસમાં 28 ટેન્કરના ફેરા કરવાની ફરજ પડી રહી છે. ખાડિયાના રહીશોને હજુ 2-3 દિવસ ટેન્કરો મારફતે જ પાણી મેળવવાની સમસ્યાનો સામનો કરવો પડશે. વોટર સપ્લાય ચેરમેનનો એવો દાવો છે કે ખાડિયામાં રોજ 24 ટેન્કરના 40થી 45 ફેરા કરી અને પાણી આપવામાં આવ્યું અને લોકોને પાણી મળી રહે તેના માટે થઈ અને બીજા પમ્પિંગ મૂકી અને પાણીનું પ્રેશર વધારી અને પાણી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મેટ્રો સિટી હોવા છતાં શહેરમાં હજુ પણ ટેન્કરથી પાણી મળે તે મોટા આશ્ચર્યની વાત છે. તો અમદાવાદના ખાડિયા વિસ્તારમાં હાલ આ પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે, જેને કારણે સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો વારો પડી રહ્યો છે. ટેન્કર રાજ અમદાવાદ મહાનગરમાં પણ અત્યારે જોવા મળી રહ્યું છે. સંવાદદાતા રાજલ બારોટ આપણી સાથે ખાડિયાથી લાઈવ જોડાઈ ગયા છે. રાજલ, અમદાવાદ મહાનગરમાં ટેન્કર રાજની સ્થિતિ, સ્થાનિકોને કેવી હાલાકી પડી રહી છે, અધિકારીઓ આ અંગે શું કહી રહ્યા છે અને આ સ્થિતિનું નિવારણ કેટલા સમયમાં આવશે?
યશ, આપ જોઈ રહ્યા છો આ ખાડિયા વિસ્તારમાં ટેન્કર રાજ જોવા મળી રહ્યું છે, જેના કારણે અહીં ખાડિયા વિસ્તારના જે સ્થાનિકો છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખાસ કરીને મ્યુનિસિપલ કોર્પોરેશનના જે અંધડ યોજનાના કારણે જે આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે અહીંયા આગળ જે જર્જરિત જે ટાંકી હતી સારંગપુરમાં, આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ જે ખાડિયા વિસ્તારની જે આ આકાશ શેઠ કુવાની પોળની જે મહિલાઓ છે તે ખૂબ જ રોષે ભરાયેલી છે. મહિલાઓ પોતાનું કામકાજ છોડીને અહીંયા આગળ લાઇનમાં લાગી જતી હોય છે. બેન, કેટલી મુશ્કેલી પડે છે આ ટેન્કર?
અત્યારે અમને છે ને ગયા શનિવારનું પાણી બંધ છે. છેલ્લા 8 દિવસથી આજે એક આખું વીક થયું અને છેક અંદરથી અમે ભરી લાવીએ. અને અત્યારે ઉંમરવાળા બધા સિટીમાં એટલા ઉંમરવાળા છે, કોઈ પાણી નથી ભરી શકતું, ટોટી પહોંચતી નથી અને એ બધાને સવારને ઉઠતાની સાથે જ કે પહેલાં પાણીનું ટેન્શન થઈ જાય છે.
અને ત્યારે અમે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ગયા તો અમે એમ કીધું કે અમારા ઘર ઊંડા છે, ટેન્કરની પાઇપ ટૂંકી છે, તો લાંબી પાઇપ આપો. તો એમને અમને ના પાડી કે પાઇપ નથી. એટલે મેં એમ કીધું 5 વર્ષ પહેલા કંથારિયા સાહેબ આશીષભાઈ પટેલે અમને લાંબી પાઇપ આપેલી, પાણી આવ્યું હતું એ કરીને મેં પાઇપ નોંધાઈ ત્યારે એ લોકોએ પાઇપની હા પાડી, છતાં પાઇપ પડી હતી. જોઈન્ટ મારવા પાઇપ આપવાની પણ ના પાડી.
અને બીજું શું, આ તમારે તોડવી હતી ટાંકી તો પહેલે તો અગાઉથી તમારે એનું મેનેજમેન્ટ કરવું છું. તમે એક સામટું કરી દો ને પછી કહો કે તમને આ ટેન્કરો આપીએ, એ પછી પબ્લિકને ક્યાંથી ફાવે? ધીરે ધીરે તો આમને આમ સિટીમાં છે ને બધી પોરોની
અરે અમે તો ઊંચી કરીએ, આ પેલા બા બિચારા કેટલા ગયડા માણસ હોય, એમનો તો તમે વિચાર કરો બેન, તો લોકો કઈ રીતે?
અહીંયા સ્કૂલમાં વોટિંગ થાય છે, નહીં કરવા દઈએ. વોટિંગ નહીં થાય. સ્કૂલમાં વોટિંગ વર્ષોથી થાય છે, વોટિંગ નહીં થાય, આખી પોળ નહીં આપે કોઈ વોટ.
કેટલી મુશ્કેલી.
અમે રોજ અમારું વર્કિંગ કરતા કરતા દોડીને આવવું પડે છે પાણી માટે, છતાં બી અમારો નંબર ઘણી વાર નથી લાગતો, બહુ હેરાન થવું પડે છે. 3-3, 4-4 કલાક બેસી રહેવું પડે છે, છતાં બી પાણી ઘણી વાર નથી મળતું, બહુ હેરાન હેરાન થઈ જઈએ.
હવે જે આ લોકોએ ટાંકીનો પ્રોબ્લેમ કર્યો, બરાબર છે, પબ્લિકને કોઈ પૂછ્યા વગર જ કર્યો છે. હવે જે પબ્લિકને એ લોકોએ થોડી જાણ કરવી હતી કે ભાઈ આ રીતનો પ્રોબ્લેમ છે, તો અમારે પબ્લિક અંદર અંદર ના લડતી. આમાં ટેન્કરો એ લોકો મોકલે છે, અમે ના નહીં પાડતા, પણ કેવું થાય છે કે અંદર અંદર પબ્લિકને લડવાનો પ્રોબ્લેમ થયો છે આમાં. એટલે પહેલેથી એ લોકોએ જાણ કરવાની જરૂર હતી.
આગોતરું આયોજન કર્યા વિના જ આ લોકોએ તાબડતોબ ટાંકી બંધ.
ખબર છે કે ટાંકીનો પ્રોબ્લેમ છે, પણ એમણે પહેલા જોઈન્ટ આપવો જોઈએ, પછી ટાંકી બંધ કરવી જોઈએ. જર્જરી ટાંકીનો ઉકેલ આ રીતે ના આવે.
એનો કોઈ વિકલ્પ રાખવો.
6 મહિના પહેલા મીડિયાએ કીધું હતું ત્યારે એ લોકોએ જતા આવતા જોયું હતું કે આ ટાંકીમાં ફોલ્ટ છે, કરાવો, તો એ લોકોએ કશું ધ્યાન ના આપ્યું. પછી એમને થયું કે પુલ બનાવવાનો છે, અમારે જરૂર છે, અચાનક પગલાં આપ્યા. પબ્લિકને અઠવાડિયા પહેલા જાણ કરવાની હતી કે તમને પાણી.
હવે આમાં શું પ્રોબ્લેમ છે કે આ લોકોએ કોઈ જાણ કરી નહીં. હવે અમારી પોળ મોટી છે, બરાબર? તમે વોટ લેવા આવો છો ત્યારે તમે ફોનો મોટે મોટેથી ગાડીઓમાં બૂમો પાડો કે વોટ આપો, વોટ આપો. તો એ પ્રોબ્લેમ એ લોકોએ એ સોલ્વ કરવાનો હતો કે પહેલેથી એ લોકોએ માઇકથી કહેવાનું હતું કે બેન અમે ટાંકી તોડીએ છીએ, આટલી આટલી પોળમાં પાણી નહીં આવે, બરાબર? હવે કોર્પોરેટરોને તો આપણે કહેવા જઈએ તો કે બેન ટાંકી આવશે આવશે આવશે, ક્યારે ક્યારે બી આવતું નથી પાણી.
આટલું વજન ઊંચું કરીને ઘરે લઈ જાઓ.
सबको पता चले, नीचे से ऊपर पानी ले जाना पड़ता है, पीछे से भी ठेठ पहले माले पे ले जाना पड़ता है, बहन तकलीफ होती। तो ऐसे क्यों बोलते हैं आज करेंगे कल करेंगे? कितनी पब्लिक है, हमारे से ज़्यादा सब उम्र वाली बहनें हैं, तो थोड़ा तो उनको होना चाहिए ना कि भाई नीचे से ऊपर सब दूर दूर से सब आते, ऐसा क्यों करते कि आज आएगा कल आएगा? क्यों सबसे झूठा वादा करते हैं बहन? बस इतना कहना चाहूँगा।
મહિલાઓમાં આક્રોશ છે.
ઝઘડા થાય અમારે આજુબાજુ બધાની જોડે ઝઘડા થાય છે પાણીમાં ને પાણીમાં. અમારે
બધાને જ ઘરમાં ઝઘડા થાય છે, પાણી તો આપવું જ પડે.
મારા ઘરવાળા રિક્ષા ચલાવે, દીકરો નથી. આ પાણી માટે આખો દિવસ જાય છે. મારે 5 જ ડોલની સગવડ, નાની ઝૂંપડી જેવું ઘર છે. એટલે આ પ્રોબ્લેમ જલ્દી સોલ્વ કરે અને અમને પાણી મળે એવો આગ્રહ.
28 ટેન્કર આવે છે.
હા, તોય અમારી પોરમાં પાણી નથી તો પહોંચી એટલું તો કેટલી અમારી પોર લાંબી છે, તો આટલી બધી ટેન્કરો આવે તોય અમારે નથી.
શું થાય છે, વર્ષોના સંબંધો બગડે છે. એકદમ ના બોલવું હોય તો બધા ગુસ્સામાં એકબીજાને જેમ તેમ બોલી નાખે, મારવા સુધી આવે છે. બોલો, આ બધું ખરાબ થાય છે ને. પાણી પણ મને ધક્કમ ધક્કી, મારામારી, ગાડાગાડી બધું થાય છે.
કાલે મારી છોકરી પણ પડી ગઈ પાણી ભરવા. છોકરી નાની છે મેડમ, પાણી આપે તો સારું છે અમને લોકોને. આજે 15 દિવસથી પાણી નથી આવતું.
અમે કપડાં નથી ધોયા, 8 દિવસ થયા કપડાં નથી ધોયા. હવે એકદમ
અંદર છે, પાઇપ પહોંચતો નથી મેડમ. આ કે અમે 28 ટેન્કર મોકલાય છે, એ 28 ટેન્કર મારા શું કામના?
આપ જોઈ રહ્યા છો આ સ્માર્ટ સિટી અમદાવાદ શહેરમાં આ ટેન્કરોનું જે રાજ છે તે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને લોકોને મુશ્કેલી પડતી હોય છે.
આ તો અમને ઘુઘરી કાકાની હિસાબે રોજ પાણી મળ્યું છે, નહીતર અમે પાણી વગર ના રહ્યા હોત. મહાવીર ટેન્કર વાળાની હિસાબે.
એ માણસની વાઈફને દાખલ છે તે છતાંય 6 વાગ્યાથી આ માણસ અમારી જોડે રાતના 8 વાગ્યા સુધી પોળમાં એ ડેલી બિચારા દોડાદોડ.
મનીષભાઈ, કાલે તમે એએમસીમાં ગયા હતા, શું રજૂઆત કરી?
એએમસીમાં એક મિનિટ.
તો આપ જોઈ રહ્યા છો આ લોકોનો આક્રોશ છે, જે પાણીની પારાયણ છે તે અહીંયા આગળ પોળમાં જોવા મળી રહી છે.
એએમસીના અધિકારીઓએ જે મૂર્ખ ના કરે એ કામ આ મૂર્ખા જેવું કર્યું છે. કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા તૈયાર કર્યા વગર આજે આ પાણી જેવી મૂળભૂત જરૂરિયાત બંધ કરાય નહીં, એટલી એક સામાન્ય મૂર્ખ માણસને પણ ખબર પડે. અને રાતોરાત ટાંકી જર્જરિત થઈ ગઈ. 2020માં આ ટાંકીના ટેન્ડરો તમે કર્યા હતા તો બનાવી કેમ નહીં? 5 વર્ષથી આ તમે ટેન્ડર કેમ મૂકી રાખ્યું? અને રાતોરાત શું જર્જરિત થઈ ગઈ? અમારો એ પ્રશ્ન છે. શું હજી 15 દાડા ખેંચવાના હોત તો ના ખેંચાત? અને તમે આજે યુદ્ધના ધોરણે યુદ્ધના ધોરણે કરીને જે વોટ્સઅપ ઉપર ને ફેસબુક પર ચડાવો છો, તો એ યુદ્ધના ધોરણે કર્યા વગર 10 દિવસ પહેલાં આ પાઇપો લગાવી હોત અને ખાડિયાને પાણી આપો તો તમારું શું બગડી જાત? આજે આખું ખાડિયા લગભગ 70% હેરાન થઈ રહ્યું છે.
તો આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ સિનિયર સિટીઝનને સૌથી વધુ
ઉંમરવાળા છીએ, બે દાદરા ચડાવવાના, કેવી રીતે પાણી કોઈ છે નહીં મારે, તો અમારે પાણી કેવી રીતે લેવું? અને તમે અત્યારે મોકલો તો લેડીઝને કામ શું ના હોય, હોય કે ના હોય? તો 10 વાગ્યા પછી કીધું કે 10 વાગ્યા પછી મોકલો તો અમે બધા ભરી.
પાણી વગરના નેતા, પાણી આપો, પાણી
વગરના.
આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ લોકોને હાલાકી પડે છે. બેન, કેટલી મુશ્કેલી, સિનિયર સિટીઝન બધા લોકો લાઈનમાં લાગે.
બહુ જ મુશ્કેલી પડે છે, બહુ જ મુશ્કેલી પડે છે. અહીંયા ગલીમાં સુધીમાં પાણી નથી આવતું, પાઇપો નથી આવતી, એ તમારે મોકલવી જોઈએ.
અમારા સુધી પાણી જ નથી પહોંચતું, અમારા સુધી પાણી જ નથી પહોંચતું. પાણી પાઇપો લાંબી હોય છે તો પણ નથી આવતા.
નાની ગલી છે, ત્યાં સુધી પાઇપ પહોંચવી જોઈએ. અમારે અંદર પાણી જ નથી આવતું, અમારે રોજ પાઇપો ખેંચીને લઈ જવી પડે છે.
ટિફિન કરવાનું મોડું થઈ જાય છે. શ્રાવણ મહિનો શરૂ થયો છે, ભગવાનના દર્શન તો બાજુમાં રહ્યા, આ પાણીની સવારથી ચાલુ થઈ જાય છે. અમે ભગવાનને કે હવે તું કંઈક આ રસ્તો કાઢ.
તો આપ જોઈ રહ્યા છો અહીં ખાડિયા વિસ્તારમાં જે ટેન્કરોનું જે રાજ છે, એક તો ગલી ખૂબ જ સાંકડી છે, મહિલાઓ ઊભી રહે તો કઈ રીતે ઊભી રહે, કારણ કે જે પ્રશાસનનું જે અંધણ આયોજનના કારણે જ અહીંયા આગળ જે ખાડિયામાં ટેન્કરોનું રાજ જોવા મળી રહ્યું છે.
અમને હવે નિર્ણય જોઈએ પાકો, કઈ તારીખે ને ક્યારે પાણી આવશે? નહીં તો કમિશનરની ઓફિસમાં ધજિયા ઉડી જશે, વોટિંગ નહીં થાય ને બહુ મોટા પાયે ઝઘડો થશે.
કોર્પોરેટર આવે છે કે ખરા?
ના, કોઈ નથી આવતું, કોઈ નથી આવતું. આ ટેન્કર વાળા આવે છે બિચારા, પાણી આપે છે અને એમને એ બાકી કોઈ આવતું નથી.
આ પાણીની સમસ્યા ખાસા સમયથી હતી. ટાંકી જ્યારે ડેમેજ થઈ ગઈ ત્યારે ડેમેજ થઈ ત્યારે કોઈ પણ આયોજન વગરનું કામ કર્યું અને આયોજન કર્યા પછી અમારે ત્યાંના જે જનપ્રતિનિધિઓ છે એમને પણ કોઈ ધ્યાન ના આપ્યું અને એ જનપ્રતિનિધિઓએ જ્યારે અધિકારીઓને કહેવાનું હોય અને આ રીતનું સમજી કામ કરવાનું હોય એ રીતના કામ ના થયું અને આજે પબ્લિક, ખાડિયાની પબ્લિક પાણી માટે તડપડી રહી છે, લોકોને પાણી વગર તકલીફ પડી રહી છે. ખાસ કરીને સિનિયર સિટીઝનો, જે સિનિયર સિટીઝનોને પોળની અંદર બહાર જે એકલા રહેતા હોય એમને પાણીની ડોલો કેવી રીતના ઉચકીને લઈ જાય, જે ત્રીજા ચોથા માળે રહેતા હોય એ લોકોને પાણી ઉપર સુધી ચડાવવું પડે છે. એ રીતની આટલે બહુ મોટી તકલીફો પડી રહી છે.
અચ્છા, ક્યાં સુધી નિરાકરણ આવશે, કોઈ એ વાત કરી છે ખરા?
અમે કાલે આવેદનપત્ર આપવા ગયા હતા, ખાડિયાની પબ્લિક જઈને આવેદનપત્ર આપવા ગયા હતા, ત્યારે અમે ડેપ્યુટી કમિશનરને મળ્યા હતા. તેમને કીધું કે આયોજન થઈ રહ્યું છે, પણ સિટી એન્જિનિયરને અમે પૂછ્યું કે આયોજન થઈ રહ્યું છે, છેલ્લા 2 વર્ષથી આયોજન છે, છેલ્લા આ મહિનાઓથી આયોજન છે, પણ કોઈ ચોપડે કે કોઈ કાગળે અમને એવી કોઈ ખાતરીભરી ધારણા આપી નથી કે ભાઈ આ કાલે થઈ જશે, પરમદાડે થઈ જશે કે થઈ જશે.
જી રાજલ.
જનપ્રતિનિધિ.
આને સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે તેની વાત હજુ સુધી પ્રશાસન કરી નથી રહી, પરંતુ જે પોળમાં અત્યારે આપ જોઈ રહ્યા છો એક પછી એક જે ટેન્કરો છે તે અહીંયા આગળ જોવા મળી રહી છે. રોજની અહીંયા આગળ જે આકા શેઠ કુવાની જે પોળ છે ત્યાં આગળ 28 જેટલી ટેન્કરો અહીંયા આગળ દરરોજ આવે છે, તેમ છતાં પણ પાણી માટે વલખા મારી રહે છે અહીંના પોળના રહીશો. આપ જોઈ રહ્યા છો, લોકો પોતાના કામકાજ મૂકીને અહીંયા આગળ ઘરમાં પાણી ભરી રહ્યા છે, એટલે ખૂબ જ મોટી સમસ્યા યશ અહીંયા આગળ જોવા મળી રહી છે.
જી બિલકુલ રાજલ. જી જી બિલકુલ રાજલ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો લોકોને ટેન્કર રાજને કારણે પારાવાર મુશ્કેલી પડી રહી છે. ઉદ્ઘાટનના ફોટા અપલોડ કરતા ભાજપના નેતાઓ આ વિડીયો જરા જોઈ લે. તો આ અંગે વોટર કમિટીના ચેરમેન દિલીપ બગરિયાએ શું કહ્યું છે તે પણ સાંભળી લઈએ.
સારંગપુર જે માધુબાગની ટાંકી જે છે એ ઓવરહેડ ટાંકી છે. લગભગ અઠવાડિયા પહેલાં આ ઓવરહેડ ટાંકીની અંદર થોડુંક લીકેજ થયું. લીકેજ થવાના કારણે પાણી નીચે પડતું હતું અને એ કારણે આ ફરિયાદ આવી, એટલે જે ટાંકી જે છે એ કદાચ પડી જાય તો મોટું નુકસાન થાય અને એના અગમચેતીના ભાગરૂપે આપણે ટાંકીને ઉતારી લેવા માટેનું આયોજન કરવા માટે કર્યું અને ટાંકીનું પાણી સપ્લાય બંધ કર્યું. આજે 40થી 50% જેવા વિસ્તારમાં પાણી પહોંચી ગયું છે. 50% વિસ્તારમાં 1-2 દિવસની અંદર પાણી પહોંચશે. અત્યાર સુધી આપણે પાણીના ટેન્કરો આજે લગભગ 17 ટેન્કર આપ્યા છે અને આ 5 દિવસની અંદર લગભગ 350 જેવા ટેન્કરો પાણી સપ્લાય કર્યા છે.